અને લોકો પૂછે છે ને કે ભગવાનનો પુરાવો શું, ભગવાન શું કરે, તો આ દુનિયામાં મારી જેવો અભણ માણસ ચાલે છે ને એ ભગવાન હયાતનો પુરાવો છે ભાઈ. આજ એ દેવના માધ્યમથી 55થી 60 હજાર લોકો મારી પાસે પુરાવો છે કે વ્યસન મુક્ત કરાયા છે ભાઈ. પણ દેવના માધ્યમથી કે અંધશ્રદ્ધામાં જતા લોકોને દાદા જે મને પીરસે એ પીરસું છું કે જગતમાં હું એવું નથી કહેતો, બીજાનો વિરોધ નથી કરતો, પણ કર્મ રહ્યું ને એમાં ક્યારેય કોઈ ભાગ નથી કરી શક્યું ભાઈ. આગળ આમ તો કોઈ પણ શુભ કાર્યની શરૂઆત કરો એટલે આપણે જે આપણા ઈષ્ટદેવ ગુરુ મહારાજ એના નામથી એની પ્રાર્થનાથી શરૂઆત કરવી જોઈએ. અને મને જે ની ઉપર અતૂટ વિશ્વાસ છે અને હંમેશા એમની કૃપા મારા ઉપર છે તો જ આ બધું શક્ય બની રહ્યું છે. એટલે મારે બધાને કદાચ બે હાથ જોડી અને હું જય બોલાવું એટલી જય બોલાવવા સહકાર આપવો અને પૂરા હેતથી જય બોલાવી. એટલે જે અમને કવિ બાપુ માટે જે કાર્યક્રમ યોજ્યો છે એ પરમાત્મા સફળ બનાવે. બોલો સુરાપુરા દાદાની, કુળદેવી માત કી, દ્વારકાધીશની, રામચંદ્ર ભગવાન કી, પવન પુત્ર હનુમાન કી, સોમનાથ મહાદેવ કી, મોગલ માત કી. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. આમ તો ગમે ત્યાં જઉં હું કહું કે જાજુ ભણેલો નથી, અભણ માણા હું, પણ જો પરમાત્માની દયા હોય અને પરમાત્મા ખરેખર જો તમારા દ્વારા કંઈક કરાવવા ઈચ્છતો હોય અને લોકો પૂછે છે ને કે ભગવાનનો પુરાવો શું, ભગવાન શું કરે, તો આ દુનિયામાં મારી જેવો અભણ માણસ ચાલે છે ને એ ભગવાન હયાતનો પુરાવો છે ભાઈ.
બીજું કે જ્યારે ઝાલા બાપુની આયા મને કીધું, પણ હમણે જે હું ત્રણ ઉદ્દેશથી ચાલુ છું, હું કરું છું એવું નથી કહેતો, પણ પરમાત્મા જે કરી રહ્યો છે, જે 900 વર્ષ મોર મારા વડવા કહો કે બાપ દાદા કહો, અને ચારણ ગઢવીની દીકરીની જો લાજ રાખવા નાની ઉંમરમાં પોતાના પ્રાણની આહુતિ આપી દે અને એની જે ઈચ્છાઓ અધૂરી રહી જતી આજ એ મારા માધ્યમથી પૂરી કરાવવા રહ્યા છે. અને હું તો એક એને નિમણૂક કરેલો માણસ છું. આજ એ દેવના માધ્યમથી 55થી 60 હજાર લોકો મારી પાસે પુરાવો છે કે વ્યસન મુક્ત કરાયા છે. ભાઈ, નકર બધાને ખ્યાલ છે કે વ્યસન બંધ કરવું એ નાની વસ્તુ નથી. અને એમાંય દારૂ જેવું દૂષણ તો દારૂ પીતો હોય ને એ પોતાના એકને એક દીકરાના હમ ખાઈ લે ને રાતે પી લે બાપુ, એટલે અઘરી વસ્તુ. પણ ધર્મમાં તાકાત હોય છે. અને કદાચ તમે ગમે એ વર્ણમાં, હું તો વર્ણના વંડા નથી પાડતો કે આ ક્ષત્રિય છે, આ રાજપૂત છે, આ કાઠી દરબાર છે, આ ગોહિલ દરબાર છે, કે પહેલી જાતિ તો મનુષ્ય જાતિ છે. તમે જુઓ કે ભગવાને દરેક જીવ ઘડ્યા છે ને તો એના આડા બનાવ્યા અને જીવે સીધું અને મનુષ્યને ઊભો બનાવ્યો અને આખી જિંદગી જીવે આડું. એમાં હોતમાં 5 જ સારું જીવતા હોય. પણ દેવના માધ્યમથી કે અંધશ્રદ્ધામાં જતા લોકોને દાદા જે મને પીરસે એ પીરસું છું કે જગતમાં હું એવું નથી કહેતો બીજાનો વિરોધ નથી કરતો, પણ કર્મ રહ્યું ને એમાં ક્યારેય કોઈ ભાગ નથી કરી શક્યું ભાઈ. આગળના આપણા પવિત્ર ગ્રંથો જુઓ, ભાગવત જુઓ, રામાયણ જુઓ, નકર દશરથ રાજાના ઘરે ક્યાં દીકરા હતા જ તે, પણ અજાણતા શ્રવણના માતા પિતાનું એનાથી વધ થયો અને જતા જતા એ ભૂદેવનો શ્રાપ લાગી ગયો અને ચાર ચાર દીકરાનો જન્મ થયો, જે અખિલ બ્રહ્માંડનો નાથ કહેવાય, મર્યાદા પુરુષોત્તમ રામ કહેવાય. છતાંય જો એના બાપુજી હોવા છતાં એમને ભોગવવાનું આવ્યું તો તમે ને હું તો માણસ છીએ, જોવરાવા જે શું થાય ભાઈ, થાય કશું કે સાક્ષર. મારો એક જ હેતુ છે, શિક્ષણ, સંસ્કાર.
અને જરૂર પડે ને તો ધર્મ હાટું શસ્ત્ર ઉપાડવાની તૈયારી છે આપણી ભાઈ, સમજાય છે? પણ જો માણસનામાં શિક્ષણ ને સંસ્કાર હશે ને તો કંઈ નડવાનું નથી. માણસને નડે છે બે જ વસ્તુ, એક ખોટા વ્યસન ને એક બીજી ખોટી ફેશન. આ બે મૂકી દે ને તો 50% દુઃખ ઓછું છે ભાઈ. બીજા શું કરે છે એ ના જોવું. બીજા હજુ ઘણા સાધુ સંતો બેઠા છે અને બધા જે જે પોતાની પવિત્ર વાણીનું બધાને તમને મને રસપાન કરાવશે. જાજુ ન બોલતા સમયનો અભાવ હોવાના કારણે આગળનો દોર બાપુ સંભાળશે. અને જે કંઈ ઝાલા બાપુએ જે કંઈ મહેનત કરી અને આ આયોજન કર્યું છે, સમયનો મારી પાસે અભાવ હતો, પણ એમણે મને કીધું કે કવિ બાપુના હિતાર્થે આ કર્યું છે અને બાપુ જો તમે 10 મિનિટ, એટલે કવિનું નામ પડ્યું તો હું એના માટે કંઈ ના કરી શકું તો અડધો કલાક હાજરી તો આપી શકું ને ભાઈ. એટલે ટૂંકમાં વર્ણન કરતા હું મારી વાણીને વિરામ આપું છું. બોલો સુરાપુરા દાદાની, રામચંદ્ર ભગવાન કી, સોમનાથ મહાદેવ કી.
બાપુ છેલ્લે બાપુના હાથે પુસ્તક વિમોચન, એક પણ ક્ષણ બગાડ્યા સિવાય અહીંના બાપુને હાથે જે પુસ્તક વિમોચન કરવાનું છે એ લઈ આવે બીજા સાધુ સંતોને. હા, કવિરાજ 5 મિનિટ માટે બાપુનો હુકમ છે. આમાં ઓપ્શન ન હોય, તમે જેને પૂજ્ય ગણો ને એમાં ઓપ્શન નથી હોતું, એટલે આપનો હુકમ એટલે એ શિરે ચડાવી દેવાનું હોય. તમે કયો નહીં બોલી શકું એ બોલાવશે, ભાઈ આવો. બાપુ કે છે યાર, કોણ કે છે એ તો જુઓ, જજમાન નથી કહેતા. ઠીક થાવું, બાપુએ બહુ સરસ વાત કરી. આનો એક જ દુહામાં વશરામ બારોટનો બાપુ દુહો છે, જગત જે કરે પણ ઠીક થાવું, દલ ઠારવું, કરવું પરહિત કાજ, આપ તરવું અને પર તારવું, સાધુડા આ બધું વહેમું છે વશરામ.